નમસ્કાર મિત્રો, આજે ખેડૂતો માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોને આજની તારીખમાં મોટું નુકસાન જવાની ભીતિ થવાની છે. ખેડૂતોને આજે મોટો ઝટકો લાગવાનો છે. શું ઝટકો લાગવાનો છે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જણાવીશું, જેથી છેક સુધી આજના સમાચાર જોજો. આપણા તમામે તમામ ખેડૂત મિત્રોએ આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી મિત્રો સમાચાર જોજો, તમામ સમાચાર જણાવીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણા ખેડૂત મિત્રોને જણાવી દઉં, હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ફરીવાર આગાહી કરવામાં આવી છે. તમામ ખેડૂતોને આજે નુકસાન જવાની મોટી ભીતિ સેવાય છે. ખેડૂતોના લોકપ્રિય પરેશ ગોસ્વામી દ્વારા પણ મોટી ચેતવણી આપવામાં આવી છે. આજે ખેડૂતોને નુકસાન પાક્કું થવાની મોટી ચેતવણી આપવામાં આવી છે. શું સમાચાર છે તમામ સમાચાર જાણી લઈએ. તો સૌથી પહેલાં આપણે હવામાન વિભાગની આગાહી જાણી લઈએ. ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે તમામ માહિતી જણાવી દઉં. તો હવામાન વિભાગે એવું કીધું છે કે આગામી અડતાલીસ કલાકની અંદર ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડવાનો છે. ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. પવન સાથે પણ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, બે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ઊભી થઈ છે. આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ કમોસમી વરસાદ પડવાનો છે. આ વરસાદની આગાહી સાથે સાથે પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે. તો હવામાન વિભાગે કીધું છે કે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, પરેશભાઈએ શું આગાહી કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. આપણા એટલે કે ખેડૂતોના લોકપ્રિય પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી દીધી છે. એમણે પણ ખેડૂતોને મોટી ચેતવણી આપી છે. એમણે તો એવું પણ કીધું છે કે જ્યાં જ્યાં ઝાપટા પડવાના છે ખેડૂતોને નુકસાન પાકું થવાનું છે. જ્યાં મિત્રો, ક્યાં ક્યાં ઝાપટા પડવાની છે એની પણ aagahi કરી દીધી છે. તમામ વિગતવાર ચર્ચા મિત્રો આજના વિડીયોની અંદર કરવાના છે. પરેશભાઈની aagahi શું છે તમામ મિત્રોને જણાવી દઉં તો પરેશભાઈએ ગઈકાલે એટલે કે પહેલી તારીખે aagahi કરી હતી કે પહેલી માર્ચ મોડી રાતથી અસ્થિરતા સર્જાવાની શરૂ થઈ જવાની છે. આ અસ્થિરતાને કારણે કચ્છનો ભાગ અને ઉત્તર ગુજરાતમાં સૌથી પહેલાં વરસાદ વરસવાની શરૂઆત થવાની છે. તો સૌથી પહેલાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે, ત્યારબાદ અરવલ્લીના ભાગો, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ વરસશે. આ ઉપરાંત કચ્છના તમામે તમામ વિસ્તારની અંદર aagahi છે. તો સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, દ્વારકા, જામનગર આ જે પશ્ચિમના ભાગો છે ત્યાં મધ્યમથી ભારે ઝાપટા પડવાની aagahi કરી છે. તો આ તમામ વિસ્તારમાં મધ્યમથી ભારે ઝાપટા રહેવાના છે. જો કે બાકીના જેટલા પણ ભાગો છે ત્યાં કોઈક કોઈક જગ્યાએ છૂટા છવાયા ઝાપટા પડી શકે છે અને આજની તારીખમાં મોટા ભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેવાની મોટી aagahi કરી છે. તો પરેશભાઈ ગોસ્વામીએ મોટી aagahi કરી છે. આની સાથે સાથે આજે પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે એવી પણ મોટી aagahi કરી દીધી છે. ત્યારે મિત્રો, ખેડૂતોને શું ચેતવણી આપવામાં આવી છે એ પણ મિત્રોને જણાવી દઉં તો પવનની આગાહીને કારણે જે ઊંચાઈવાળા પાકો છે, જેમાં ઘઉંનો પાક, બાજરીનો પાક, મકાઈ, જુવાર જે ઊંચા પાકો થતા હોય છે એ પાકોને આજે નુકસાન જવાનું છે એવી મોટી aagahi કરવામાં આવી છે. તો આજે મિત્રો પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો છે. ખેડૂત મિત્રોના ઊંચાઈવાળા પાકોને નુકસાન જવાનું છે. આની સાથે સાથે જે જગ્યાએ ઝાપટા પડશે એ જગ્યાએ ધાણા, જીરું, ઘઉં, રાયડો, વરિયાળી આવા પાકોને પણ નુકસાન જવાનું છે, કારણ કે હજી સુધી આ પાકોનું હાર્વેસ્ટિંગ નથી થયું. તેથી જે જગ્યાએ ઝાપટા પડશે એ જગ્યાએ ખેડૂતોને પાક્કું નુકસાન જવાની મોટી ભીતિ સેવાય છે. અને મિત્રો, પરેશભાઈએ અત્યારથી જ સરકારને કહી દીધું છે કે ખેડૂતોને પાક્કું નુકસાન જવાનું છે, તેથી સરકારે કોઈ પણ બહાના કાઢવા નહીં, ખેડૂતોને નુકસાની માટેનું વળતર આપવું જ પડશે. અત્યારથી જ કહી દેવામાં આવ્યું છે, કારણ કે ખેડૂતોને નુકસાન જવાની છે એવું નક્કી કરી દેવામાં આવ્યું છે. તો ખેડૂતોને નુકસાન પાક્કું આજે થવાનું છે. આજે મોટી ચેતવણી આપી છે, તમારા તમામ મિત્રોને મોકલી દેજો. આજે ખેડૂત મિત્રોએ સાવધાની રાખવાની છે. માર્કેટ યાર્ડોને પણ, વેપારીઓને પણ ચેતવણી આપવામાં આવી છે. તો આ સૌથી મોટા આજના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, ગામડાઓ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી દીધી છે. ગામડાઓને ખુશ ખબર આપી દેવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રો જાણી લેજો. હવે મિત્રો, ગામડાઓની અંદર રોડ બનાવવામાં આવશે, નવા નવા કાર્યો કરવામાં આવશે, રસ્તાઓ બનાવવામાં આવશે, નાળાનું પુનર્નિર્માણ કરવામાં આવશે, કોઝવે બનાવવામાં આવશે, પુલો બનાવવામાં આવશે. તમામ કાર્યોને લઈને મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, હવે ગામડાઓનો વિકાસ થવાનો છે. રોડના વિકાસ અને રસ્તાઓના સમારકામ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંદરસો ને ત્રેસઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. આની સાથે સાથે ગામડાઓની અંદર સુધારણા અને સુદૃઢીકરણ માટે પંદરસો ને ત્રેસઠ કરોડ, હયાત નાળા, કોઝવે, પુલ આ તમામ બાબતોના પુનઃ બાંધકામ માટે, ફરીથી બાંધકામ કરવા માટે ચૌદસો ને અઠ્યાસી કરોડની મંજૂરી આપવામાં આવી છે. તો ગામડાઓ માટે આ મોટી ખુશખબર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ગામડાઓની અંદર નવા રોડ રસ્તા બનાવવામાં આવશે. તો ગામડાઓ માટે મોટી ખુશખબર હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર, સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ગુજરાતની અંદર શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ હવે પાયલટ પ્રોજેક્ટ શરૂ કરી દીધો છે. અત્યારની મિત્રો વાત કરીએ તો પીજીવીસીએલ દ્વારા રાજકોટથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. સૌથી પહેલાં રાજકોટથી શરૂઆત કરી છે, જે પશ્ચિમ વીજ કંપની લિમિટેડ છે, એના દ્વારા રાજકોટથી આ કાર્યને હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, યુજીવીસીએલ, એમજીવીસીએલ, ડીજીવીસીએલ આ તમામ વીસીએલ દ્વારા પણ મિત્રો કામગીરી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, ટૂંક સમયમાં તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર લાગી જશે. આ સ્માર્ટ મીટર માટે તમારે કોઈ પણ ખર્ચો દેવાનો નથી. જે પણ ખર્ચો થશે એ વીજ કંપનીઓ દ્વારા જ ભોગવવામાં આવશે. તો બે હજાર પચીસના અંત સુધીમાં સમગ્ર ગુજરાતમાં નવા સ્માર્ટ મીટર લાગી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આધાર કાર્ડને અપડેટ કરવાને લઈને મોટી જાહેરાત. જો મિત્રો ચૌદ માર્ચ સુધીમાં તમે આધાર કાર્ડ અપડેટ કરાવો છો તો તમારે કોઈ પણ ચાર્જ ચૂકવવાનો નથી. મફતમાં તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. જ્યાં મિત્રો, આધાર કાર્ડને લઈને યુઆઈડીએઆઈ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મિત્રો, જે પણ ગ્રાહક ચૌદ માર્ચ સુધીમાં આધાર કાર્ડ અપડેટ કરાવે છે તો એની પાસેથી કોઈ પણ ફી વસૂલવામાં નહીં આવે. આ માટે મિત્રો તમારે ચૌદ માર્ચ સુધીમાં આધાર કાર્ડમાં અપડેટ કરાવવાનું રહેશે. પહેલાં આ તારીખ ચૌદ ડિસેમ્બર હતી, એને લંબાવીને ચૌદ માર્ચ કરવામાં આવી છે. તો ચૌદ માર્ચ સુધીમાં આધાર કાર્ડમાં અપડેટ કરાવી લેજો, જેથી તમારું આધાર કાર્ડ મફતમાં અપડેટ થઈ જાય. તો આ સમાચાર તમારા તમામ મિત્રોને અત્યારે મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે બીજા એક સૌથી મોટા સમાચાર આવ્યા છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરી છે. ખેડૂતોના પાકના ભાવને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. ખેડૂતોને આનાથી ખૂબ જ મોટી રાહત મળવાની છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે કપાસના ટેકાના ભાવ બે હજાર રૂપિયા કરવાની ભલામણ સરકારને કરી છે. ટેકાના ભાવ વધારવાની મોટી ભલામણ કરવામાં આવી છે. માત્ર કપાસના જ ટેકાના ભાવ નહીં, પણ આની સાથે સાથે મગફળીના ટેકાના ભાવ સોળસો રૂપિયા સુધી કરવાની ભલામણ કરી છે. ડાંગરની અંદર પાંચસો સાહીઠ રૂપિયા, બાજરીમાં છસો સિત્તેર રૂપિયા, જુવારમાં અગિયારસો રૂપિયા, મકાઈમાં નવસો રૂપિયાની ભલામણ કરી છે. અને આની સાથે સાથે કઠોળ પાકની અંદર પણ તુવેરમાં અઢારસો રૂપિયા, મગમાં નવસો રૂપિયા, અડદમાં અઢારસો ચાલીસ રૂપિયા અને તલમાં ત્રેવીસો રૂપિયાની ભલામણ કરવામાં આવી છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખેડૂતોના હિત માટે મોટી ભલામણ કરી છે.
તમામ મિત્રો માટે ખૂબ જ રાહત મળે એવી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદીજી દ્વારા ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે. ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને રાહત મળે એ માટે મોદીજીએ ત્રણ મોટી ભેટ આપી છે. કઈ કઈ ભેટ આપી છે તમામ મિત્રોને જણાવી દઉં તો મોદી સરકાર દ્વારા ભારત નામની નવી બ્રાન્ડ શરૂ કરવામાં આવી છે. આ બ્રાન્ડની ખાસિયત શું છે તમામ મિત્રોને જણાવી દઉં તો ભારત નામની બ્રાન્ડથી અલગ અલગ વસ્તુઓનું વિતરણ કરવામાં આવશે. આ વસ્તુઓ ખૂબ જ સસ્તા ભાવે વેચવામાં આવશે. જ્યાં મિત્રો, બજારની અંદર જે કિંમત હશે એના કરતાં ખૂબ જ સસ્તા ભાવે ભારત નામની બ્રાન્ડ વેચવામાં આવશે. જેમાં અત્યાર સુધીમાં ત્રણ વસ્તુનું વેચાણ કરવાની શરૂઆત કરી દીધી છે. જેમાં ભારત આટા માત્ર સાડા સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોએ ગ્રાહકોને મળવાનું છે. ભારત રાઈસ માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ગ્રાહકોને મળશે. ભારત દાળ માત્ર સાહીઠ રૂપિયા પ્રતિ કિલોએ ચણાની દાળ ગ્રાહકોને આપવામાં આવશે. તો ઘઉંનો લોટ, ચોખા અને ચણાની દાળ આ ત્રણેય વસ્તુ માત્ર સસ્તા ભાવે ગ્રાહકો સુધી પહોંચાડવા મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. અને હજી પણ આગળના સમયમાં ભારત નામની બ્રાન્ડથી બીજી પણ વસ્તુ લોન્ચ કરવામાં આવશે. તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મોટો ફાયદો થાય એ માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.